swaminarayansampraday ફરી એકવાર આવ્યો વિવાદોમાં. સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરતા સ્વામીઓનું વધુ એક કારસ્તાન આવ્યું સામે. થોડા દિવસ પહેલા જ એક સ્વામીનો કથિત વીડિયો થયો હતો વાયરલ. તે કેસ હજુ ચાલુ જ છે ત્યાં ફરી એકવાર રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેણી તાલુકાના ખજાનચી હરિચરણ સ્વામીનો સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્ય થયો વાયરલ. હરિચરણ સ્વામીનું યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ફરેણી ધામના આગેવાને વીડિયો નવ મહિના જૂનો હોવાનું કહ્યું છે. જોકે વીડિયો વાયરલ થતા સ્વામીની હકાલપટ્ટી કર્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. હરિચરણ સ્વામી ભગવાધારી યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા હોવાનો વીડિયો થયો વાયરલ. સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ અભડાવ્યું એવું કહીએ તો પણ ખોટું નથી. વિડીયોમાં હરિચરણ સ્વામીનું મોઢું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સ્વામીનો વીડિયો વાયરલ થયા બાદ સંપ્રદાય ફરી એકવાર થયો કલંકિત. વીડિયો સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતા વધુ એક વિડીયોએ ચકચાર મચી ગઈ છે. એક સ્વામી, સાધુ અને સંતને લાંછન લગાવતું કામ આ સ્વામીએ કર્યું છે. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે આવી લંપટ લીલા કરતા એ થોડી પણ શરમ નહીં આવી હોય?
કેમ નથી થતો કે થાય?
અરે હમણાં તમે જોવો તો.
માથે હું તાર માથે હું તો થાય નહીં?
હમ કેમ કે
તને તારે ઊભો થતા કેવી રીતે ઊભો થાય? માથે હું તો થાય, કેમ થાય?
ગમે એમ થઈ જાય.
તો તો કરને પણ તું ઊભો આ ઠરતો જાય છે, કરને મસ્ત એનો ઊભો.
લે તો ખરી તમે.
મોઢામાં લઉં તો થઈ જાય લે તો મને કે ને મજા આવી ને? આટલો બધો થાય? આમ પહોંચી જાય, અહીંયા પહોંચી જાય.
હા છે ને.
હજી ક્યાં થયો યાર? એ થયો નહીં, ફૂલ ટાઈટ નથી થયો,
હજી તો તમે જોવો હમણાં થઈ જાય.
એકલાય નહીં જાય ને.
હા
હવે ધોળા કાઢશે કે
હમ
તમારું નામ?
મયુર સિંગાળા.
મયુરભાઈ, જે હાલમાં એક સોશિયલ મીડિયામાં છે તે અહીં ફરેણી ધામના સ્વામી છે, હરિચરણદાસ સ્વામી છે, તેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સમગ્ર વિગત શું છે?
એ વીડિયો સાહેબ આઠ નવ મહિના જૂનો છે. એ વીડિયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી આઠ નવ મહિના પહેલાં અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધેલ.
આ જે સાધુ છે એનું નામ શું હતું?
હવે એ તો બહુ ક્યાંય ખ્યાલ, કારણ કે આજ સાધુ થઈ ગયા, નાની ઉંમરમાં સાધુ થઈ ગયા હતા છોકરામાં, અને આ વીડિયો અમારા ધ્યાને આવ્યો અને એને અમારી પાસે સ્વીકાર્યું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, પણ અમે ટ્રસ્ટી લોકો એવું નક્કી કર્યું અમારા ટ્રસ્ટી મંડળે કે ભાઈ આપણે આ સાધુને આપણે ન રાખી શકીએ, એટલે અમે એને અહીંથી રદ કરી નાખ્યા.
જ્યાં વીડિયો હતો આ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે હતો?
નહીં, સ્કૂલના વિદ્યાર્થીઓ નહોતા, કારણ કે અમને કોઈ જાણ સ્કૂલના વાલીઓ તરફથી કે કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી કોઈ અમારી પાસે ફરિયાદ આવી નથી કે કોઈ પણ અમારા આખા સ્ટાફમાંથી કોઈ સ્વામીની ફરિયાદ આવી નથી. પણ અમે અમારા માટે વીડિયો આવ્યો, સામે વ્યક્તિ કોણ મહત્વનું હતું, પણ અમારા સંપ્રદાયને લાંછન લાગે એવું કૃત્ય હતું, એટલે અમે ઇમરજન્સી ટ્રસ્ટ મંડળ નક્કી કરીને સાધુને જ અહીંથી રજા આપી દીધી. ઇસ્ટર્ન હોલ.
આ જે આ જે વીડિયો છે તે આ મંદિરનો છે કે અથવા અન્ય કોઈ જગ્યાએથી આવેલો હોય કે એવું બને?
જો મીડિયામાં કોઈ એવું પૂર્તતા દેખાતી નથી, અમારી સંસ્થાનું કંઈ નામ નથી, અમારી કોઈ મિલકત સાબિત થતી નથી એમાં, અને સાધુને કોઈ આપણે માથે એવું તો ન હોય કે કન્ટિન્યુ માથે માથે હોય, કદાચ સંસ્થા બહાર ક્યાંય બોલાવ્યા કર્યા હોય. વીડિયો સાધુ હતા એ સો ટકા વાત અમને સાબિત થયું કે આ સાધુ આપણા છે, એટલે અમે સાધુને અહીંથી રજા આપી દીધી.
આ સાધુ પર ફરિયાદ ન કરવાનું કારણ શું હતું?
હવે સાધુ ઉપર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ તો અમે ટ્રસ્ટી લોકો તો સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું હતું એ અમે ટ્રસ્ટી નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
અત્યારે હાલ આ સાધુ ક્યાં હતો?
હવે એ તો આપણે કેમ કહી શકીએ?